નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે આજે જોડણીનો એક મુદ્દો જોઈશું. જોઈએ એ વિગતો. ટાઇટલ પેજ ઉપર આપણે લખ્યું છે અનુકૂળ અને અનુકૂળ, આ બેમાંથી કઈ જોડણી સાચી અને પુનરોક્તિ આ જોડણી કેમ ખોટી છે, અનુસૂચિ આ જોડણી કેમ ખોટી છે, એની સમજ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા, હવે જોડણી યાદ રાખવાની આપણે જુદી જુદી જે ટેકનિકો જોઈએ છે એમાંની એક ટેકનિક એ છે કે નીચેના પૂર્વગો એ હ્રસ્વ હોવાથી તેમાં હ્રસ્વ ઈ આવે, સોરી હ્રસ્વ ઉ આવે છે. યાદ રાખો, જે શબ્દો આ પૂર્વગોના બનેલા છે ત્યાં હ્રસ્વ ઉ આવશે. દાખલા તરીકે અનુ, તો એમાંનું હ્રસ્વ ઉ છે, તો એને લગતા શબ્દો જોઈએ. અનુકંપા, અનુનાસિક, અનુશ્રુતિ પરીક્ષા માટે અગત્યની કહી શકાય. અનુશીલન, અનુસૂચિ આ પણ પરીક્ષા માટે અગત્યની છે. અનુકૂળ આ પણ પરીક્ષા માટે અગત્યની છે, ઘણીવાર પૂછાય છે. અને અનુભૂતિ, અનુમાં નું હ્રસ્વ ઉ. એ જ પ્રમાણે ઉપ પૂર્વક છે, પૂર્વક એટલે શબ્દની આગળ લાગતો પ્રત્યય. તો અહીંયા ઉપસચિવ, ઉપલબ્ધિ, ઉપનિધિ, ઉપનિવેશ, રાઈટ? એ જ પ્રમાણે ઉદ્ધ એ જોડણીથી પછી અહીંયા પરિવર્તન પામે છે. ઉન્નતિ, ઉચ્છેદ, ઉત્તીર્ણ, ઉત્પ્રેક્ષા, ઉત્પીડન, એટલે કે અહીંયા સંધિના નિયમ પ્રમાણે એમાં જોડણીમાં પરિવર્તન પામે છે. પણ આગળ ઉ છે એ હ્રસ્વ છે, એ ધ્યાનમાં રાખો. એના પછીના આવા પૂર્વકો જોઈએ તો અહીંયા છે કુ. કુ એટલે ખરાબના અર્થમાં કુકર્મ, કુમાતા, કુમિત્ર, ખરાબ મિત્ર, કુનીતિ, કુપુત્ર, કુવિચાર અને કુવિદ્યા, રાઈટ? એ જ પ્રમાણે દુસ જે પૂર્વક છે તો ત્યાં હા દુરુપયોગ, દુરુપયોગને દુરુપયોગ, દુર્ગતિ, દુર્દશા, દુર્મતિ, ખરાબ મતિ, દુષ્કીર્તિ, ખરાબ કીર્તિ.
એ જ પ્રમાણે પુનર જે પૂર્વક છે તે. અને અહીંયા મિત્રો, જે મેં શબ્દો જે લખ્યા છે એ પરીક્ષા માટે આઈએમપી છે, વારંવાર પૂછાય છે. અહીંયા છે પુનરુક્તિ, તો આ પુ રસ્વ છે. યાદ રાખો, એ પુનરુક્તિ નથી પણ પુનરુક્તિ છે. એ જ પ્રમાણે પુનરુદ્ધાર, એ પુનરુદ્ધાર નથી, પુનરુદ્ધાર છે. પુનરુત્થાન, પુનઃ એટલે ફરીથી, પુનર્નિર્માણ અને પુનરાવૃત્તિ, તો અહીંયા એ રસ્વ ઉ છે. જ્યાં સુ પૂર્વક લાગ્યો હોય તે સુ એટલે સારું, કુનું અહીંયા વિરોધી છે. સુવિદ્યા, સારી વિદ્યા. સુશિક્ષિત, સારી રીતે શિક્ષિત. સુશીલ, સારા ચારિત્રવાળું. સુકીર્તિ, દુષ્કીર્તિનો વિરોધી. સુબાહુ નામ છે સુરક્ષિત, સારી રીતે રક્ષાયેલો. તો આ નિયમ તમને સમજાઈ ગયો છે કે આ પૂર્વગોમાં રસ્વ ઉ છે, એનાથી બનતા શબ્દોમાં પણ રસ્વ ઉ આવશે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ ઉપરાંત ભાષા કૌશલ્યને ગુજરાતી અને અંગ્રેજીની નવી બેચ ટૂંક સમયમાં અમે શરૂ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે ગુજરાતી અંગેના અમારા જે પુસ્તકો છે તેની વાત કરીએ તો ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી માટે પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી, અને આ બધા જ મુદ્દા એમસીક્યુ સ્વરૂપે અમારા આ પુસ્તકમાં છે, gujarati vyakaran એમસીક્યુ. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ મૂકીએ છીએ. માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વીડિયો તેમજ દિવસ વિશેષ હોય તો તેની વિગત અને ક્વિઝની વિગતો અમે એમાં મૂકીએ છીએ. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી થોડાક સમય પહેલાં લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં કઈ તારીખમાંથી કરંટ અફેર્સના કયા પ્રશ્નો પૂછાયા હતા એની વિગત અમે અહીંયા તારીખ સાથે મૂકી છે. અમારી ટેલિગ્રામ ચેનલમાં તમે એ ચકાસી જોઈ શકો છો.
બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranaને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. વધુમાં બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.